નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી ધોરણ બાર કોમર્સના રિપીટર વિદ્યાર્થીઓ માટે GCAS પોર્ટલ બંધ થતા અભ્યાસથી વંચિત થવાનો ભય સતાવી રહ્યો છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા GCAS પોર્ટલ સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટી ધોરણ બાર કોમર્સના રિપીટર વિદ્યાર્થીઓ માટે જ GCAS પોર્ટલ બંધ થતા અભ્યાસથી વંચિત થવાનો ભય સેવાઈ રહ્યો છે. ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા GCAS પોર્ટલ સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ ઋત્વિજ જોશી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે GCAS એ જ વિકાસ નહીં પણ રકાસ છે. જે વિદ્યાર્થીઓને સારા ગુણ મેળવ્યા હોવા છતાં પણ તેઓ વડોદરાની વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીમાં એડમિશન નથી મેળવી શકતા. એક્યાસી ટકા આવ્યા હોવા છતાં પણ બીજી કોલેજમાં જવા માટે કોલેજના સત્તાધીશો દ્વારા વિદ્યાર્થીઓને જણાવવામાં આવે છે. ત્યારે આ ખાનગી યુનિવર્સિટીને લાભ પહોંચાડવા માટે આવી રીતે પ્રવૃત્તિઓ તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ધોરણ બાર કોમર્સના રિપીટર વિદ્યાર્થીઓનું પરિણામ જાહેર થતા ગુજરાતભરમાં સત્તર હજાર ત્રણસો સત્તાણું વિદ્યાર્થીઓ આ રિપીટર પરીક્ષા પાસ કરી ચૂક્યા છે અને GCAS દ્વારા તારીખ એકવીસ સુધી વિદ્યાર્થીઓને પોર્ટલ પર એડમિશન માટેની તક આપી હતી. ફર્સ્ટ યર બીકોમમાં એડમિશન માટેના ફોર્મ ભરવાની લિંક બંધ થતા વિદ્યાર્થીઓને એડમિશનનો લાભ ન મળતા તેઓ અભ્યાસથી વંચિત રહેશે. જે માટે આજરોજ વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા GCAS પોર્ટલ સામે વિરોધ દર્શાવ્યો હતો અને ઓફલાઈન એડમિશનની પ્રક્રિયા પણ શરૂ કરવા વિશ્વવિખ્યાત એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોને શરૂ કરવા જણાવવામાં આવ્યું હતું. સાથે જ જે રિપીટર વિદ્યાર્થીઓ યુનિવર્સિટીમાં ભણવા પાત્ર છે તેઓને અચૂક એડમિશન મળવું જોઈએ તેમ પણ જણાવવામાં આવ્યું હતું.
મેં GCAS એપ્લિકેશન પર બીકોમ માટે એમએસ યુનિવર્સિટીમાં એપ્લાય કર્યું હતું. મારું એક દિવસ રજીસ મતલબ એપ્લિકેશનમાં વેરિફિકેશન લેટ થયું હતું. ત્યારબાદ મેં વેરિફિકેશન કરાવ્યું. ત્યારબાદ એમને ત્યાં યુનિવર્સિટીમાંથી એવું કહેવામાં આવ્યું હતું કે તારું મેરિટ લિસ્ટ બેથી ચાર રાઉન્ડમાં આવી જશે. તો મારું મેરિટ લિસ્ટમાં નામ આવ્યું નહીં કે મારું ડેટા ત્યાં ગયો નહીં. તો એમણે એવું કીધું કે ફેઝ ટુ માટે તારું નામ આવી જશે. ત્યારબાદ એમણે વેરિફિકેશન કરાવ્યું તો વેરિફિકેશન મારું ફેઝ ટુમાં કમ્પ્લીટ થયેલું છે કે નથી થયું, તો મેં મને મતલબ ભય હતો એટલા માટે મેં અંદર સ્ટાફમાં ગયો એમએસ યુનિવર્સિટીના. તો મેં અંદર જે મતલબ સ્ટાફ રૂમ હતો એમના સ્ટાફને પૂછ્યું તો એ કહે છે કે વેરિફિકેશન કમ્પ્લીટ છે, તો તારી કોલેજની એબિલિટી મતલબ વધારી દઉં કે જેથી તને આ એમએસ યુનિવર્સિટીમાં તને ના મળે એડમિશન તો બીજી યુનિવર્સિટીમાં મળી શકે. એટલા માટે એ ચોઈસ ફિલ વધારવા ગયા અને પોર્ટલ જીકાસનું પોર્ટલ બાર વાગે બંધ થઈ ગયું. તો મારો જે વેરિફિકેશન થયેલું જે ડેટા હતો તે સાઠ પર્સન્ટ ડેટા મારો મતલબ ડીલે ઉડી ગયો હતો અને મારું વેરિફિકેશન મતલબ પતી ગયેલું, મારું એપ્લિકેશન મારી મતલબ સાઠ ટકા ડિલેટ થઈ ગઈ. ત્યારબાદ એમણે જે ફેઝ ટુમાં જે મેરિટ લિસ્ટ બહાર પાડવામાં જે ત્રેપન સીટો ડિક્લેર કરવામાં આવી, એની અંદર એટી પર્સન્ટેજ હતા, પણ એટી પર્સન્ટેજવાળાને આપ્યું, પણ મારું જે ફેઝ ટુમાં જે સાઠ ટકા ડેટા મતલબ ડિલેટ થઈ ગયો એટલા માટે મારું નામ આવ્યું નહીં. અને eighty one point eighty six
તારા કેટલા પર્સન્ટેજ આવ્યા? અચ્છા, ત્યારબાદ જીકેસમાં તારું નામ આવ્યું?
GCAS પર મારું નામ આવ્યું નહીં. અને એવું કહેતા એમણે એવું કીધું કે જે ફરી ફરીવાર માટે એકસો ને ચોવીસ સીટો જે મતલબ વધી છે એમાં નામ આવે તો જોઈ લે, મેરિટ લિસ્ટ ડિક્લેર થશે. તો એની અંદર મેરિટ લિસ્ટ સેવન્ટી નાઇન પર્સન્ટની નીચે ડિક્લેર થયું અને મારે એટી વન પર્સન્ટેજની એટી વન પર્સન્ટેજ હતા તો મારું નામ આવ્યું નહીં. અને અત્યારે ફરીવાર મતલબ આઉટસાઇડ આઉટસાઇડ જે સ્ટુડન્ટ્સ હતા એમના મતલબ વેરિફિકેશન ડોક્યુમેન્ટ કરાવવા અહીંયા આવ્યા હતા, એમના ડોક્યુમેન્ટ વેરિફિકેશન
એટલે આ ઓનલાઈન છોડીને કોઈ ઓફલાઈન સુવિધા મળી?
ના નથી મળી.
હવે શું હવે શું અપેક્ષા છે?
શું અપેક્ષા છે? કંઈ લાગતું નથી. એમણે તો કીધું કે કંઈ મતલબ ચાન્સ જ નથી એમએસ યુનિવર્સિટીમાં.
કેટલું દુઃખ દુઃખ થાય છે?
દુઃખ તો થાય ને, એક એક વર્ષ પહેલાં પણ આવી રીતના થયેલું છે આ બે હજાર ચોવીસમાં, અને આ બીજા વર્ષે આવું થયું.
બીજા.
સત્ય હકીકત તો એવી છે કે ગુજરાતની ભાજપ સરકાર દ્વારા જાણી જોઈને વિદ્યાર્થીઓને હેરાનગતિ કરવામાં આવી રહી છે. આવું એટલા માટે કહેવું પડે છે કે GCAS કરીને જે પોર્ટલ છે એ GCAS નથી, એ કંકાસ છે. સામાન્ય વિદ્યાર્થીઓને ખબર જ ના પડે એટલી અટપટી સિસ્ટમ, એટલી અટપટી પદ્ધતિ લઈ આવ્યા છે કે જે એમએસ યુનિવર્સિટીમાં ધારો કે કોમર્સ ફેકલ્ટી, તો કોમર્સ ફેકલ્ટી આ યુનિવર્સિટીની સૌથી મોટી ફેકલ્ટી કહેવાય. અમે લોકો આ યુનિવર્સિટીમાં જીએસયુપી અને કોમર્સ જીએસ રહ્યા, પંદર પંદર હજાર એડમિશન એફઆઈ બીકોમમાં એ ટાઈમમાં મળતા હતા. અત્યારે તમે જુઓ કે જે રેગ્યુલર ટ્વેલ્થના સ્ટુડન્ટ જે પાસ થયા એને એડમિશન અહીંયા કોમર્સમાં જેને GCAS ને બધું ભર્યું છે, ઓનલાઈન ભર્યું છે, ઓનલાઈન પોર્ટલ પર રજીસ્ટર કરાવ્યું છે, એવાને અમુકને મળ્યા, અમુક નથી મળ્યા. જે ગામડાઓથી છોકરાઓ આવે છે જેમને આનું નોલેજ નથી ઓનલાઈન એડમિશનનું, તો એ લોકોનું શું? વાત એવી છે કે જો ખરેખર આ લોકોને વિદ્યાર્થીઓની મદદ કરવી હોય ને વિદ્યાર્થીઓની કારકિર્દી બનાવવા માટે આ GCAS પોર્ટલ બનાવ્યું હોય તો આ લોકોએ ઓનલાઈન અને ઓફલાઈન એ બંને સુવિધા આપવી જોઈએ. આજે યુનિવર્સિટીમાં, એમએસ યુનિવર્સિટીમાં કોઈ પણ ફેકલ્ટીમાં ઓફલાઈન સુવિધા નથી અને કોમર્સ ફેકલ્ટી એ સૌથી મોટી ફેકલ્ટી છે. એ ફેકલ્ટીમાં અત્યારે આ પૂરક પરીક્ષાનું જે રિઝલ્ટ આવ્યું તો દુઃખની વાત એ છે કે પૂરક પરીક્ષામાં જે છોકરાઓ પાસ થયા છે, જેને કોમર્સમાં એડમિશન લેવું છે, કોમર્સ ગ્રેજ્યુએટ થવું છે અને ભવિષ્યમાં એને પોતાની કારકિર્દી બનાવવી છે, આજે એ પૂરક વિદ્યાર્થીઓ જે પૂરક પૂરક પરીક્ષામાં પાસ થયા એને કોમર્સમાં એડમિશન નથી મળતું. સાત હજાર એડમિશન થઈ ગયા, સીટ અવેલેબલ નથી, બધું ફૂલ થઈ ગયું છે. એટલે આ બધા તગલખી નિર્ણયો અને ખાનગી કોલેજોના ખાનગી કોલેજોને ફાયદા કરવા માટે, કારણ કે ત્યાં બેઠેલા લોકો, સ્ટાફના લોકો સ્ટુડન્ટને એવું કહે છે તમે ફલાણી કોલેજમાં જાઓ, તમે પેલી કોલેજમાં જાઓ. એટલે એમએસ યુનિવર્સિટીમાં કામ કરનારા લોકો, એ ટીચિંગ સ્ટાફ હોય કે નોન ટીચિંગ સ્ટાફ હોય કે બીજેપીના મળતિયા હોય, એ પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરવાનું કામ કરી રહ્યા છે, જેને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આ GCAS નથી, કંકાસ છે. ખરેખર રાજ્યની સરકારે આવા તગલખી પોર્ટલો બંધ કરીને ઓફલાઈન એડમિશનની સુવિધા જો થાય તો વડોદરા શહેરનો વિદ્યાર્થી હોય, જિલ્લાનો હોય કે બહારથી આવ્યો હોય, એ બધાને એડમિશનમાં સરળતા મળે. પરંતુ આ એમએસ યુનિવર્સિટીમાં પેલું કોમન એક્ટ નામનો કાળો કાયદો લાવીને આ યુનિવર્સિટીનું ઘોર ખોદી નાખી અને આ યુનિવર્સિટીના સત્તાધીશોએ બધા વડોદરાના વિદ્યાર્થીઓને રસ્તે રઝળતા કરી દીધા છે.
કેમેરામેન નવનીત પરમારની સાથે Satyam Navaskar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.